ભરૂચ ઝનોરમાં ગેરકાયદે ચાલતા ઓરપટાર બામણીયા હોડીઘાટ અંગે તાલુકા પંચાયત સભ્યનું ડીડીઓને આવેદનપત્ર અપાયું.
મારું નામ નીતાબેન દિનેશભાઈ માછી, હાલ તાલુકા પંચાયત સદસ્ય, ગામ ઝનોર. આજ રોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાયકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી વડોદરા જે હરણી બોટ દુર્ઘટનામાં જે નાના નાના બાળકોનો જીવ ગયો હતો એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે. એણે અગાઉ પણ જિલ્લા પંચાયતમાં કે વીસથી પચીસ લાખ જેવા કોઈક નાણાં પણ ભરેલા છે નહીં, તો જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે? એટલી જ મારી સાહેબશ્રીને નમ્ર અરજ છે અને અહીંયાથી અમે કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદન આપવા માટે જવાના છે.
હું કમલેશ માછી. ગઈકાલે ઝનોર ગામની જે હોળી વિષયક વિડીયો જોવામાં આવ્યા હતા અને એના અનુસંધાનમાં હું જણાવું છું કે ઝનોર ગામે જે ઓરપતાર બામણિયાનો ઉલ્લેખ કરી અને હોળીઘાટમાં સેફ્ટીના સાધનો નથી આવું તેવો ઉલ્લેખ કરીને જે વિડીયો બનાવવામાં આવેલા હતા, એને અનુસંધાનમાં જણાવું છું કે ઝનોરના દિનેશભાઈ રાયસંગભાઈ માછી કે જેઓ કબીરવડ ખાતે ગેરકાયદેસર હોળીઘાટ ચલાવી કાર્યવાહી કરી ફરિયાદ કરવામાં આવેલ હતી અને આ ફરિયાદના સમાધાન માટે તેઓના પત્ની કે જેઓ હાલ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ તરીકે હોદ્દેદાર છે અને પોતાના હોદ્દાનો રૂઆબ રાખી અને પોતે આવેદનપત્ર આપી અને અધિકારીઓને દબાવવાનું કૃત્ય, એની આસપાસ એક છ વર્ષના છોકરાનું મૃત્યુ પણ થયેલું હતું અને તે પણ નાવડી પલટી જવાથી. ત્યારે નીતાબેન ક્યાં ગયા હતા? જિલ્લા પંચાયત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં કબીરવડમાં કોઈપણ જાતના સેફ્ટીના સાધન કે એક પણ બોટ એમની નામ પર કર્યા વિના, ફિટનેસ ચેક કર્યા વિના, કોઈપણ ડોક્યુમેન્ટ વગર જે ઘાટ ચલાવી રહ્યા હતા, ત્યારે નીતાબેન પોતાના ઘરમાં જ પોતાના પતિને કેમ કંઈ ટોકી નતા રહ્યા? માટે મારો એટલું જ કહેવું છે કે આ ઘટના પોતાના અંગત સ્વાર્થ માટે અજાણ્યા માણસોને મોકલી અને વિડીયો કરાવ્યો છે અને પોતાના પતિને બચાવવા માટે અધિકારીઓને દબાવવાનું જે કૃત્ય કરી રહ્યા છે એ ઘટનાને હું વખોડું છું. અને હાલ જે ઘટના બનેલી છે તેને પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે આવા પ્રયત્ન કરતા નીતાબેન પોતાના હોદ્દાનો રૂઆબ ના રાખે અને જે સત્ય હકીકત હોય તો તે દિશામાં પણ કાર્યવાહી કરે ને પોતાના પતિને જે ગુનો થયા થયેલો છે, જિલ્લા પંચાયત દ્વારા જે કરવામાં આવેલ છે તેમાં આગળ કાર્યવાહીને સહકાર આપે. એ જ વસ્તુ.